હાય ફ્રેન્ડ્સ, kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચટપટી જામફળ ચાટ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ચટપટી બનશે. તો અત્યારે
ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં જામફળ બહુ સારા મળે છે. તો આજે આપણે જામફળ ચાટ બનાવશું. તો જામફળ ચાટ બનાવવા માટે સૌપ્રથમ આપણે જામફળ લેશું. તો જામફળને ધોઈ, લૂછી અને આપણે કટ કરી લેશું. તો કટ આપણે નાના ટુકડામાં કરી લેવાના છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો થોડા લીલા ધાણા લીધા છે, એક લીલું મરચું લીધું છે. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લીલું મરચું લેવાનું છે. મસાલા જોઈ લેશું. તો મસાલામાં આપણે ટેસ્ટ અનુસાર નિમક લીધું છે, 1 ટીસ્પૂન આપણે આમચૂર પાવડર, 1 ટીસ્પૂન આપણે ચાટ મસાલો લીધો છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું.
ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવા માટે એક મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં આપણે જે મરચું રાખ્યું હતું તે મરચાંને કટ કરી અને મરચાં નાખશું. મરચાં નાખી અને લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો પાણીની જગ્યાએ આપણે આઈસ ક્યુબ નાખશું. જો તમારે પાણી નાખવું હોય તો પાણી પણ તમે નાખી શકો છો. તો હવે આપણે એક જામફળની ચીર નાખશું, મિક્સર જારને બંધ કરી દેશું અને તેને પીસી લેશું. તો આપણે આવી રીતે એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો અહીંયા મેં એક મરચું નાખ્યું છે. જો તમે તીખું વધુ ખાતા હોવ તો તમારે લીલું મરચું વધુ નાખવાનું છે. તો પીસી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જામફળના ટુકડા આપણે આવી રીતે કટ કરી લીધા છે. તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે કટ કરી લેવાના છે. તો જામફળના ટુકડા સારી રીતે કટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખશું અને લીલું મરચું અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તેની પેસ્ટ નાખશું અને તેને બરાબર જામફળમાં મિક્સ કરી દેશું. તો ચાટમાં આમચૂર પાવડર નાખ્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ જો તમારે લીંબુ નાખવું હોય તો તમારે અડધું લીંબુ નીચોવી દેવાનું છે. તો આમચૂર પાવડરની કોઈ જરૂર નથી. તો જામફળ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આવી રીતે તમે જામફળની ચાટ બનાવશો તો તમને ટેસ્ટ ખાટો અને થોડો તીખો લાગશે. તો આ રીતે તમે જામફળની ચાટ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ તીખી અને ખાટી મીઠી લાગશે. તો જામફળની ચાટ તૈયાર છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે પણ એકવાર સિઝન જાય જામફળની તે પહેલાં આ રીતે જામફળની ચાટ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ચાટ બનાવી હોય અને તમારી જામફળની ચાટ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જામફળમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તો તમારા બાળકોને આ રીતે ચાટ બનાવી અને જરૂર ખવડાવજો, તેને પણ ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.